ધનુરનું ઇંજેક્શન ક્યારે લેવાનું હોય? હવે બાળક જન્મે એ પછી એને જે રસીકરણ કરાવવામાં આવતું હોય છે એમાં દરેક બીજા, ચોથા અને છઠ્ઠા મહિને જે એને 3 વેક્સિનનું કોમ્બિનેશન આપવામાં આવે છે એને ડીપીટી કહેવાય છે, ડિપ્થેરિયા, પર્ટુસિસ અને ટેટનસ. એ ટ્રિપલ વેક્સિનનો એક ભાગ છે એ ટેટનસનું ઇન્જેક્શન, એટલે કે ધનુરનું ઇન્જેક્શન. એટલે નવા જન્મેલા બાળકને રેગ્યુલર રસીકરણમાં બીજા, ચોથા અને છઠ્ઠા મહિને આ જે રસી આપવામાં આવતી હોય છે એમાં ધનુરના ઇન્જેક્શનનો સમાવેશ થયેલો હોય છે. એ પછી 1.5 વર્ષે અને 5 વર્ષે એ ધનુરના ઇન્જેક્શનનું બૂસ્ટર ડોઝ પણ આપવામાં આવે છે. કેટલાક બાળકોમાં 12 વર્ષે પણ એનો બૂસ્ટર ડોઝ, ટીડીપી વેક્સિનનો બૂસ્ટર ડોઝ આપવામાં આવે છે. એ પછી સાધારણ રીતે દર 10 વર્ષે એ ઇન્જેક્શનની જરૂરિયાત થતી હોય છે. મહિલાઓમાં, પ્રેગ્નન્ટ મહિલાઓમાં પ્રેગ્નન્સીના દરેક ટ્રાઇમેસ્ટરમાં ધનુરનું એક એક ઇન્જેક્શન આપવામાં આવે છે, એ ભારત સરકારની સલાહ મુજબ છે. પ્રેગ્નન્સી પછી જે કોર્ડ ક્લેમ્પિંગ કરવાનું હોય કે પ્રેગ્નન્સી દરમિયાન જે સાધનો વાપરવામાં આવ્યા હોય એ સાધનો પર જો ધનુરના જીવાણુઓ હોય તો એ મહિલા કે એટલે બનનાર માતા કે આવનાર બાળક બેયને ટીટેનસનું ઇન્ફેક્શન, ક્લોસ્ટ્રીડિયમ ટીટેનીનું ઇન્ફેક્શન કરાવી શકે છે. એનાથી બચવા માટે મહિલાને, પ્રેગ્નન્ટ મહિલાને દરેક ટ્રાઇમેસ્ટરમાં ટીટેનસનું એક એક ઇન્જેક્શન સાધારણ રીતે આપવામાં આવે છે. એ સિવાય આ જે મેં કીધું એ તો રૂટીન રસીકરણ છે. એ સિવાય જો કોઈ વ્યક્તિને અનક્લીન વુન્ડ, માઇનર ઇન્જરી કે પછી સ્કિનમાં પંક્ચર થયું હોય, સ્કિનનો મ્યુકોઝા ખુલ્લું પડ્યું હોય, ઉપરની ચામડીનું પડ ખોલીને અંદરનું પડ બહાર દેખાતું હોય એવી ઇન્જરી થઈ હોય, ક્લીન કટ ના હોય એટલે કે ચોખ્ખું ચપ્પાની ધાર ન વાગી હોય પણ ડાળખી ઘૂસી ગઈ હોય કે કાટ લાગેલી કોઈ વસ્તુ ઘૂસી ગઈ હોય કે જમીન પર પડ્યા હોય એને ઘસડાયા હોય, એવો જે અનક્લીન વુન્ડ હોય તો એવી વ્યક્તિમાં છેલ્લા 5 વર્ષમાં જો ધનુરનું ઇન્જેક્શન ન લીધું હોય તો ઈજાના પહેલાં 48થી 72 કલાકની અંદર ધનુરનું ઇન્જેક્શન લેવાની સલાહ આપવામાં આવે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.